જો, મને તો તારા પપ્પાની વાત એકદમ યોગ્ય લાગી છે, બરાબર છે. હવે આપણે લગ્ન ધામધૂમથી જ કરવા છે, તો આપણે છોકરીવાળાને રૂપિયા આપી દઈએ. હા, બિચારા આમ પણ પરિસ્થિતિમાં નબળા છે, બરાબર? અને આપણે તો ઘરમાં વહુ જ લાવવી છે ને, પછી ખર્ચો એ લોકો કરે કે આપણે, શું ફરક પડે?
ઘણો ફરક પડે.
બા, આ તમારો ડોયો તમે વચ્ચે ન હલાવો તો ન ચાલે?
ના, નહીં ચાલે. દીકરીવાળાની ફરજમાં જે આવતો હોય ને એણે જ કરવાનું હોય. એમ જો લગ્નના ખર્ચા તમે દીકરીવાળાના કરશો ને તો એ લોકો માથે ચડશે અને પછી દર વખતે રોદડા રોયા કરશે.
ઓ બા, જમાનો બદલાઈ ગયો હો, હવે સમય બદલાઈ ગયો. આ દીકરીવાળા માથે ચડશે ને આમ કરશે ને તેમ કરશે એવું કંઈ ના હોય. હા, અને એની પરિસ્થિતિ નબળી છે, આપણી પરિસ્થિતિ ભગવાનની દયાથી એકદમ સારી છે, તો પછી રૂપિયા આપવામાં વાંધો છે શું?
એ હું કહું તમને, આ હંસાબાના દીકરાનો દીકરો જ્યારે પરણ્યો ને ત્યારે એની, હા શું છે?
અરે પણ બા, એ બધી તમે ક્યાં બીજાની વાત આયા હું કામ કરો
ના,
અરે બોલવા દો, બોલવા
છો?
શું કામ પણ?
દો.
ભગવાને મને આપ્યું છે ને હું આપવાનો છું.
હા તો સાંભળો, હંસાબાને ઘણું દીધું છે અને લગ્ન કર્યો ઓલી ગરીબની દીકરી હારે, તો એ આવી મહિનો રહી અને બધું ઘરમાંથી લઈને વહી ગઈ.
હમ. જોયું,
અરે એ વહી જાય તો કેટલું જાય, એનાથી ઉપર છે એટલું જાય ને, આપણે ભાઈ કઈ તાણ નથી તમ તારે.
લોકર ખોલાયેલા છે, લોકર તમારા દીકરાએ. એક નહીં, બે નહીં, 10 10 લોકર છે.
બા ઈચ્છે છે શું? હા, કે મીરા આ ઘરમાં મારી સાથે લગ્ન કરીને આવે અને ભાગી જશે એમ? અરે કેવી વાત કરવા માંગો છો તમે?
ના, હું એમ ઈચ્છતી નથી, પણ તમે જો આ રીતે એના ઉપર પૈસા લૂંટાવતા રહેશો ને તો એક દિવસ એવો આવશે.
અરે એ લોકો કેટલા સારા છે. મીરા ખુદ કહેતી હતી કે મારો ભાઈ તમારા પૈસાથી લગ્ન નહીં કરાવે. હવે વિચાર કરો, આપણે તો એને મનાવવાના છે, આપણે એને કહેવાનું છે.
તો
તમે ત્યાં જશો, એને કહેશો કે અમે બહુ ધામધૂમથી મોટા લગ્ન કરવાના છીએ, જે આ તમારે તો શક્ય જ નથી કે તમે આવા કરી શકો, એટલા માટે થઈને તમે ખાલી સાથે ભળી જાઓ અને તમારે જેટલો ખર્ચો કરવો હોય એટલો તમ તારે તમે કરજો ને, અમે ક્યાં ના પાડીએ છીએ.
હા, એમ છે.
હા, એ બસ મનાવાના છે આપણે એને. એ માં એ હજુ માને તો ને, એ લોકો સોમાની છે, સોમાની. આવા સગા છે ને મળે જ નહીં. આ તો આપણા ભાગ હારા, આદિના ભાગ હારા, તે આવી એને છોકરી મળે અને આપણને આવા સગા મળ્યા.
હા, એ સોમાની છે ને તો વધારે સારું છે, પણ એ સોમાન ક્યાં સુધી રહેશે ને એ તમે જોજો.
પપ્પા
તરત તમે કહેશો ને એટલે એ હા પાડી દેશે.
છોડો ને બાની વાત. હું શું કહું છું, મને એક નવો આઈડિયા આવ્યો હતો.
બોલ બોલ બેટા, તારા આઈડિયા છે ને એકદમ ફેન્ટાસ્ટિક હોય છે.
આ હું ને મીરા જ્યારે સ્ટેજ ઉપર આમ એન્ટ્રી કરીએ ને ત્યારે ઉપરથી હેલિકોપ્ટરમાંથી પુષ્પ વર્ષા થવી જોઈએ, આ ફૂલોની.
હા. અરે બેટા, મેં તો હમણાં જોયું તું, આ પીઠીમાં છે ને કમળમાં છે ને આમ બેસાડ્યો હોય.
હા
હા, આમ એક બાજુ દુલ્હો, એક બાજુ દુલ્હન, અને પછી ગોળ ગોળ ફરતું હોય.
હા હા, હા હા, બસ જો એવું પણ ગોઠવવું છે.
આપણે થીમ રાખીશું બેટા, મહેંદીમાં ગ્રીન.
હા, અરે ફાર્મમાં તળાવ ના હોય ને તો તળાવ બનાવવાનું કહી દેજો.
હા,
હા હા,
આપણે તળાવ તો જોશે જ ત્યાં, અને બે ત્રણ બોટ.
અને હું શું કહું છું, મારો તો વિચાર એવો છે કે તળાવની વચ્ચે જ મંડપ બાંધીએ
હા, બેસ્ટ આઈડિયા.
અને ફેરા તું બોટમાં ફરજે.
અરે વાહ,
હા, બસ બસ એવું જ કરજો.
તમારે
અને એક કામ કરજો ને, શું કામ આવી રીતે લગ્ન કરો? બે પ્લેન રાખો, એક પ્લેનમાં આ લોકોની વિધિ થતી હોય ને બીજીમાં જાન જતી હોય, એવું કરો. એ વળી એનાથી વધારે સારું લાગશે.
એવું જ કરવું, એવું જ કરવું.
લૂંટાવો લૂંટાવો પૈસા હોય એટલા.
અરે બેટા, આ બધી વાત જવા દે, બાની વાત પ્લેન પરથી મને યાદ આવી.
બા માટે એક હંસલું લાવવું છે, એની ઉપર બા છે ને આખા ફાર્મના આટા માર્યા કરે, જોવા જ જોવે, કોઈને મળવા ન જોવે ને બોલવાય ન જોવે.
હા, વાહ મારા બેટા, તે બહુ એ પુષ્પક વિમાન હશે. હા,
હા, બસ જો એ જ.
હું તો આવવાની જ નથી, હું તો અહીંયા ઘર સંભાળીને બેહી રહીશ. તમે બધા જાઓ અને પરણી લાવો અને તમે પરણાઈ આવો, જાઓ.
બા, 100 વાતની એક વાત, તમારે છે ને આ ઉંમરે ખાલી માળા કરવાની હોય, ભગવાનના નામ લેવાના હોય, આધ્યાત્મિકની વાતો સાંભળવાની હોય, તમને કંઈક સારું આવડતું હોય તો બીજાને કહેવાનું હોય. બીજું બધું છોકરા શું કરે, એની વહુ શું કરે, આ લોકો કેવી રીતે લગ્ન કરશે, એમાં ક્યાંય ઝંઝટમાં તમારે પડવાનું જ ન હોય.
હા, ભગવાને બહુ રૂપિયો દીધો જ ને તો ભૂખ્યાને ભોજન દ્યો ને.
એ કરાવીએ જ છે, એ
આમ તમારા જલસા હું કામ કરો?
એને પણ ખવડાવશું.
કરાવીએ જ છે.
તમે છે ને ત્યાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ પાડી દઈશું. ગઢિયા બુઢિયાનું ડિપાર્ટમેન્ટ સત્સંગ વાળું હશે, લગ્નમાં સત્સંગ, એમાં તમારે ત્યાં બેસી જવાનું. બાકી જવાનિયાઓની હોય ને એ લોકોની ડાન્સ પાર્ટી, એ લોકોની અલગ પાર્ટી, પપ્પાના અને મમ્મીની ઉંમરના જે હોય ને
જો ને આ કેટલો રાજી થાય. બસ કર હવે, બહુ થયું.
અને બહુ એવું લાગે તો આપણે સપ્તાહ બેસાડી દઈશું લગ્ન પછી 15 દિવસે, બસ લ્યો.
બસ.
એ લો, થઈ ગયું ને ધાર્મિક કામ થઈ ગયું ને.
મારે નથી કરવું, મારે એકેમાં રૂપિયો નથી ખર્ચવો, બસ.
બા, એક વાત કહો ને મને, આ બધા રૂપિયા બચાઈને ગાંઠે બાંધીને ક્યાં લઈ જશો? હા
હું તો ભૂખ્યાને ભોજન કરાવીશ, બસ.
હા, ભૂખ્યાને ભોજન જ કહેવાય.
બા,
હા, આપણે આટલા બધા લોકોને ભેગા કરશું તો એ બધા ખાધા વગર થોડા જવાના છે.
એ કઈ ખાય. હા,
ના, અને કેટલો બગાડ થશે ને એ જોજો તમે.
અરે બગાડ થશે એની વ્યવસ્થા છે પપ્પા પાસે. આ આજુબાજુના ઝુંપડપટ્ટી વાળા છે ને એ બધાને એ છે ને ટેમ્પા ભરી ભરીને બધો જે વધશે ને ત્યાં પોગાડી દેવાના છે.
હા, એઠવાડ ખવડાવો બીજાને, એના કરતા સારું બનાવીને ખવડાવો.
એઠવાડ ના હોય. અરે બાને કંઈક સમજાવો ને તમે યાર, કેવી વાત કરે છે. એ બધું છોડો, આપણે ત્રણે અંદર પ્લાનિંગ કરીએ.
બસ.
આ બા સામે પ્લાનિંગ કઈ નહીં થાય લગ્નનું.
હાલ હાલ બેટા હાલ.
હાલો.
હે ભગવાન, આ નરિયોય છે ને આ લોકોની વાતમાં આવી જાય છે. એણે કેવા દાડા જોયા છે ને એ મને ખબર છે. ફાટેલા ગંજી પહેરતો હતો અને અત્યારે ભગવાને હું બે પૈસા આપી દીધા કે 1.5 ફૂટ ઊંચા ચાલે જ બધાય. અને એની વાહે વાહે ઓલી રીચાય તે ને આદી તો વળી હાવ હમણાં કહું એવો.
જો પ્રદીપભાઈ, લગ્ન તો છે ને મારે એકનો એક દીકરો રહ્યો, એટલે લગ્ન તો મારે ધામધૂમથી કરવાના છે.
પણ એ વાત તમારી સાચી, પણ મેં શું કીધું કે તમે ધામધૂમથી કરો એ વાત મને કંઈ વાંધો નથી, પણ આપણે જે લગ્ન કરીએ ને એ અહીંયા એકદમ ખર્ચા વગરના કરવાના. લગ્ન પછી તમારે જે ગોઠવવું હોય એ ગોઠવજો, રિસેપ્શન ગોઠવવું હોય, જે પાર્ટી ગોઠવવી હોય.
અરે રિસેપ્શન તો ગોઠવવાનું જ છે અમારે, એ તો બહુ મોટા પાયે ગોઠવવાનું છે, કારણ કે મીરા અમારી એકની એક વહુ છે ને અમને તો મીરા વહુ છે ને જે દિવસથી જોયા ને એ દિવસથી ગમી ગયા. અને તમે આ છે ને ખર્ચા બરચાની જરાય ચિંતા ન કરો પ્રદીપભાઈ. જો સમજ્યા, આ તમારા ઘરનો ને અમારા ઘરનો એટલે એક જ પ્રસંગ થયો. તમારે એકની એક બેન વડાવવાની છે ને અમારે એકનો એક દીકરો પરણાવવાનો છે, તો પછી તમે ચિંતા હાની કરો છો? બધું થઈ જશે. હું ને એના પપ્પા બેઠા છીએ ને, ખર્ચાની ચિંતા શું કામ કરો તમે?
ના, મને ચિંતાની વાત નથી, પણ જ્યારે મારા મમ્મી પપ્પા જીવતા ને ત્યારે એ બીમાર હતા ને મમ્મી છેલ્લે, ત્યારે એણે કીધું હતું કે બેટા, બેનના લગ્ન છે ને ભલે ગમે એવા થાય, પણ આપણે સામેવાળા પાસેથી પૈસા નથી લેવા. અત્યારે બધા ભલે લે, પણ આપણે આપણા ખર્ચેથી લગ્ન કરવા છે એ વાત.
બધી વાત સાચી છે તમારી, પણ શું છે જો માર્કેટમાં છે ને આમનું સ્ટેટસ છે, ચાર વેપારીઓ આવે, હારા હારા લોકો આવે ને પછી અમે જાન જોડીને અહીંયા આવીએ ને ખોટું આપણા આપણા જ ઘરનું નીચું દેખાય. સમજો તમે, તમારું ઘર અમારું ઘર અલગ નથી, હવે એક છે. એટલે હવે તમે ચિંતા હું કામ કરો, બધું મૂકો ને. આ જો અમારા ઘરેથી જે ઘરચોળું આવશે ને એ જ મીરા પહેરશે, અને અમે નક્કી પણ કરી નાખ્યું છે 5 લાખથી ઓછું ઘરચોળું લેવાનું થતું જ નથી.
અને આમ જો, મને ખબર છે તમારી પરિસ્થિતિ વીક છે, તમને કોઈ બહુ મોટા મોટા માણસો ઓળખતા ન હોય, નાના માણસો જ તમારે ત્યાં તો આવવાના હોય ને. પણ મારું તો કેવું મોટું નામ છે, એટલે એ પણ વિચારવાનું હોય ને.
હા, એટલે
હા
અને તમે એમ કહો છો કે ખર્ચો તો મારે કરવાનો જ છે, તો તમે તમારી રીતે ખર્ચો કરી નાખજો ને, હું ક્યાં ના પાડું છું.
હા,
પણ લગ્ન હું કહું ત્યાં, હું કહું એ જ ફાર્મમાં, અને હું કહું એ જ કપડાં બંનેને પહેરવાના, અને જે હું કહું ને એમ જ કરવાનું છે લગ્નમાં. એમાં તમારે તમારું કાંઈ ચલાવવાનું નથી.
હા ને તમારે રૂપિયાની ચિંતા નથી કરવાની, તમે લગ્ન કરવાના જ છે, તમે તમારી સગવડ પ્રમાણે કહેજો, પછી બાકીનું બધું અમે લોકો ઉમેરી દઈશું. અને આપણા ઘરની વાત છે, આપણે ક્યાં જગ જાહેર કરવાનું છે? હું કેવું તમારું?
હા બસ. અને લોકોને ક્યાં ખબર છે મેં જ ખર્ચો કર્યો છે? તમે મારી હારો રેટા મારજો ને, લોકોને એમ થાય વાહ પ્રદીપભાઈ બહુ જોરદાર ખર્ચો કર્યો.
હા, અને તમે વિચાર કરો, અમારા આદિત્યના દોસ્તારો બધા એક એકથી ચડ્યાતા છે, એ લોકો આવશે તો અમારે ખર્ચો તો કરવો પડે ને. અને જો અમે 50 તોલા સોનું વહુને પહેલી જ વારમાં ચડાવવાના છીએ. હા.
અને મીરા, તને એમ લાગતું હશે મનમાં કે હું આવા મોટા ઘરે કેમ જઈશ, પણ તું ચિંતા નહીં કરતી. તારું ઘર ભલે એકદમ નાનું રહ્યું, તમે ભલે એક સામાન્ય ઘરમાં રહેતા હો, પણ આ બધું તું આવીશ ને એટલે તને બધું આપોઆપ બધી ટેવ પડી જશે. અમારા ઘરમાં રહેવાની, અમારા જે લોકો મોટા માણસો આવે એની સાથે કેમ બોલવું, બધુંય તને આવડી જશે. એટલે તું કોઈ વાતની ચિંતા નહીં કરતી.
હા પપ્પા, હું ચિંતા નથી કરતી, કારણ કે મારે ને આદિત્યને વાત થઈ જ ગઈ છે.
પણ જ્યાં સુધી આપણે ભાઈના ખર્ચે જ લગ્ન કરીએ તો શું વાંધો? I mean, ભાઈને શોખ છે ને કે ખર્ચો બધો એ કરે, ભલે લગ્ન થોડા નાના થાય, ઓછા માણસો આવે, તો એમાં શું વાંધો?
અરે હું એ જ કહું છું કે જીવનમાં લગ્ન એક જ વાર થાય બેટા, ને તારા ભાઈના ખર્ચામાં અમે સહભાગી થઈશું, વાત તો એક જ થઈ ને. એ ચિંતા કરવાની જરાય જરૂર નથી, તમે લોકો મૂંઝાવ નહીં. આપણે જો રંગે ચંગે આમ સરસ મજાના લગ્ન કરાવવા છે, એ લોકો જોતા રહી જાય કે નરેશ જોગાણીના દીકરાની જાન આવી છે, સમજ્યા કે નહીં? અને જો તારું 5 લાખનું ઘરચોળું છે ને, તો મારી 2 લાખની તો સાડી હશે. હા
જો તમે એ વાત સમજો, જો તમે એ વાત સમજો, હું એમ કહું છું કે તમે જો રિસેપ્શન તમારા ઘરે ગોઠવો ને તો એ તમારું થયું કહેવાય, અને મારી બેનને હું મારા ઘરેથી મારા ખર્ચે વળાવું ને એ મારો ખર્ચો કહેવાય.
પ્રદીપભાઈ, તમે અમારી વાત નથી સમજતા. તમારું ઘર અમારું ઘર ન હોય ને લોકોને ક્યાં તમારે કહેવા જવું છે કે એના સાસરીવાળાએ રૂપિયા આપ્યા, ને અમારે કોઈને દેખાડો નથી કરવો.
હમ.
આ તો એવું છે કે અમારા ઘરનો પ્રસંગ આમ દીપી ઉઠે, લોકો ચાર જણ જોવે ને તો કે આવા લગ્ન તો આખા શહેરમાં કોઈએ નથી કર્યા, એવા લગ્ન કરાવવાના છે અમારે અમારા દીકરાના.
હા હા, એક છે, તમે સામે જો કોઈ તમારી જો કોઈ નાનો માણસ વેવાઈ તરીકે ગોત્યો હોત ને તો તમે કહો ને એમ થાય, પણ તમારી સામે તો જો આ અમે કેવા મોટા માણસો છીએ, એટલે તમારે એ બધું વિચારવાનું હોય ને.
હા
હવે તમે નાના માણસ નથી.
બેટા, તું જરાય ચિંતા ન કરતી, મૂંઝાવાની જરૂર નથી. તું મારી એકની એક વહુ છે, તને જોઈએ ને એ મળી જશે. તું કહીશ, તું હાથ મૂકીશ ને કે આ વસ્તુ, એટલે મળી જ જાય. તારા સસરાએ એટલું બધું ભેગું કર્યું છે, ચિંતા જરાય નહીં કર.
ભાઈ, આમ જોવા જઈએ તો આ લોકોની વાત સાચી છે. એ લોકોની રેપ્યુટેશન હોય, ત્યાં એ લોકોના સારા સારા મહેમાન આવે, તો પછી તને શું વાંધો છે? હા પાડ ને.
હા, ચિંતા નહીં કરો પ્રદીપભાઈ, બધું થઈ જશે, બરાબર, બધું થઈ જશે.
અને તમારે મીરાની વિદાય ઘરેથી કરવી છે ને, કંઈ વાંધો નહીં, આપણે લગ્ન પછી તરત ઘરે આવી જશું અને વિદાય અહીંયા ઘરેથી કરીશું, બસ બધાનું થઈ ગયું.
હા,
જો એ વાત બધી બરોબર, પણ જો મારી બેનને કાલ સવારે કોઈ તમારા ઘરમાંથી ન સંભળાવવું જોઈએ કે ભાઈ તારો ખર્ચો.
અરે અમારા ઘરમાં નહીં, અમારી 7 પેઢીમાં કોઈ ના સંભળાવે. એટલે અમે એટલા દિલદાર માણસો છીએ પ્રદીપભાઈ, તમે સમજતા કેમ નથી? હું, આદિ, આ આદિના પપ્પા કોઈ કાંઈ ના કે. જો મીરા વહુ એ ઘરમાં પરણીને આવે ને એટલે જેમ અમે શોખ કરીએ ને એમ બધા શોખ કરવાના હો.
હા,
આમ કોઈ વસ્તુમાં પાછી પાની નહીં કરવાની. તમે ચિંતા છોડી દો, તમારી બેન નથી, આ તો અમારા ઘરની વહુ થવાની છે. હાલ હાલ લગ્નની તૈયારી કર.
અને તમે છે ને પૂન કંઈક સારા કર્યા છે ને, તમે ભાગશાળી છો કે અમારી જેવા સંબંધી તમને મળ્યા.
હા,
હા તો કાંઈ નહીં, તો પછી જે તારીખ આવતી હોય એ તારીખ આપણે નક્કી કરીએ અને તમે કહેજો.
સારું, અરે એ બધું હું નક્કી કરી નાખીશ, એ તમારે કાંઈ નથી જોવાનું, બધું હું નક્કી કરી નાખીશ.
પણ જોજો મુહૂર્ત સારું જોઈજો હો ને,
ચિંતા છોડી દો.
હા
અરે મુહૂર્ત તો ટકાટક A1 જોઈશું.
કમૂરતામાં નથી કરવા.
એ આવું મુહૂર્ત છે ને પહેલા ક્યારે બન્યું જ નહીં હોય એવા મુહૂર્તમાં આપણે લગ્ન કરાવવાના છે, બરાબર?
હા,
હા, કમૂરતામાં મારી બેન નથી કરવા, બરાબર?
અરે એના જોગાણીના દીકરાના ગમે તારીખે લગ્ન થાય ને એ તારીખ સારી જ હોય.
હા,
સારી ન હોય ને તો એને સારું બનવું પડે.
અરે નવગ્રહ એમની મુઠ્ઠીમાં છે, કેવી વાત કરો.
હા, ચાલો નીકળીએ.
હાલો હાલો, હજુ તો ઘણાય કામ છે.
હા, જઈએ.
એ વાંધો નહીં, હા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.